જામનગર જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આઠ પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ આવ્યો. મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય તરફથી મળેલ સૂચના અનુસાર જિલ્લા કક્ષાના પ્રશ્નો માટે લોકોએ તેમની ફરિયાદ માટે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી જવું ન પડે તે માટે જિલ્લા કક્ષાએ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત ગત તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ જામનગર જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ કલેક્ટર કચેરી જામનગર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સંબંધિત વિભાગ અને કચેરીના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રીએ રૂબરૂ લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળેલી હતી અને તેમના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કર્યું હતું. તો આ કાર્યક્રમમાં કુલ આઠ પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જે તમામ પ્રશ્નો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો તેમ અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. Bureau reporter Tejubha S Jadeja, Jamnagar, Gujarat.